પણ ખેડૂત હોય જે સમયની અંદર પાણીની જરૂર હોય તો કેનાલ વાળા પાણી આપતા ના હોય અત્યારે માતર વિધાનસભાના ભાલ વિસ્તારની અંદર વરસાદ નહીં થવાના કારણે ખેડૂતોની ડાંગરનું બિયારણનું ધરું નાખવાનું હોય કોઈએ નાખ્યું હોય અથવા બાકી હોય પણ અત્યારે પાણી સિવાય નાખી ના શકે આગામી સિઝન માતર વિધાનસભાને ભાલ સોજિત્રા વિસ્તારથી તારાપુર વિસ્તારના ભાલ વિસ્તારને પાણી સિંચાઈ સિવાય બીજો કોઈ રસ્તો ના હોય પણ અધિકારીઓ અત્યારે ફોન કરીએ મલ્લે રૂબરૂ તો ઉપરથી સૂચના નથી એવો બહના કાઢી અને ખેડૂતોની લાગણી દુભાય એવા જવાબ કરતા હોય જેના કારણે અત્યારે મંત્રીશ્રીને રજૂઆવી થાય કે રજૂઆત કરી મંત્રીશ્રીએ સૂચના આપી દીધી પણ ચાલુ નહીં કરવાના કારણે હજુ લોકોની માંગણી હોય અને ખેડૂતો રોષે ભરાય તેમના લાગણીને હજુ ફરી રજૂઆત આજે મુખ્ય મંત્રીશ્રીને અને જરૂર પડે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવાનો છે તાજકાલિકના ધોરણે અમારી માતર વિધાનસભા ગ્રામીણ હોય ખેડૂતો બીજો કોઈ ધંધો ના હોય રોજગારી એટલે ખેતી સિવાય ઉદ્ધાર ના હોય ખેતી જો પાણી સમયસર ના આપે તો આગામી સિઝન પણ અમારી ખેડૂતોની બગડે અને મોટું નુકસાન જાય ખેડૂતોનું લે કે રૂદના હિતમાં નિર્ણય લેવા માટે તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી અને માન્ય મંત્રી મંત્રી શ્રીને રજૂઆત કરવાનું છે અને ધારા સુધી જે રીતે વાત કરી છે કે ખેડૂતોને પાણી નથી મળ્યું પાણી પાણી ખાવાની પાણીની જરૂર છે પાણી માટે છે ને અતરેના સર્કલ હેઠની સિંચાઈ સમિતિનો 25 તારીખે પાણી આપવાનું નક્કી થયેલું પરંતુ સરકારશ્રીના તાજેતરના જે સૂચના અને પરિપત્રનો એ કડાણામાંથી પાણી આપવા માટે સક્ષમ કક્ષાએથી ઉચ્ચ કક્ષાએથી મંજૂરી લેવાની થતી હતી એ માટે અમે વીસ તારીખથી સક્ષમ કક્ષાએ મંજૂરી માટેની પ્રોસેસ ચાલે છે સક્ષમ કક્ષાએથી મંજૂરી મળે એટલે કડાણામાંથી પાણી અમારી માંગણી મુજબ ડિમાન્ડ મુજબ પાણી ખેડૂતોને આપવામાં આવશે તેમ છતાંય પાણીની વધારે જરૂરિયાત અને ખેડૂતોની ઉગ્ર રજૂઆત અને માન્ય ધારાસભ્યશ્રીની કલ્પેશભાઈ સાહેબની એમપી સાહેબની દેવસિંહ સાહેબની અને અન્ય ધારાસભ્યોશ્રીની ઉગ્ર રજૂઆત હોવાના કારણે અમારા ચીફ એન્જિનિયર સાહેબ એમડી પટેલ સાહેબના વડપણ હેઠળ નર્મદા નિગમમાંથી પાણી મેળવવા માટેનો આજથી પ્રયાસ કરેલો તો આજે સેન્ક્શન થઈ ગયું છે આજે અત્યારે પાંચસો ક્યુસેક્સ પાણી છોડવામાં આવી રહ્યું છે નર્મદા કેનાલમાંથી અને સાંજ સુધીમાં ત્રણ હજાર ક્યુસેકસ પાણી છોડી અને માગણી મુજબ તમામ કમાન્ડ વિસ્તારના ખેડૂતોને ડાંગરની રોપણી માટે ધરોની રોપણી માટે પાણી આપવાની અમે પ્રયાસ કરીશું